જય ગોગામાં, જય વાઘેલમાં, જય ગોગા મહારાજ. સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને આજ હતો ગાડી ઉપરથી ઘેર હતો, રજા ઉપર હતો 3-4 દિવસ માટે. અને જો આપણા મોખણ લાયા હતા એ જો આવું કરે મમ્મી.
આ મોખણ ઘી બનાવવા.
એટલે આ મોખણ બનશે જી, ચેલું બનશે આમ 30 લીટરમાંથી?
30 લીટરમાંથી 10 લીટર જેવું બનશે.
30 લીટરમાંથી 10 લીટર જેવું બનશે. એટલે ગણો ને 700 ના ભાવે ગણો, હાથે દાન 70, 7,000 રૂપિયાનું. પહેલો બ્લોગ જોયો છે તો તમે જોયું છે અંદર કે અમે મોખણ કાઢતા હતા ગાડીમાંથી, તો એ વિડીયોમાં જોજો કે મોખણ કઈ રીતે કાઢ્યું હતું અમે. તો 3 દિવસ માટે ઘરે છું, તો વિચાર્યું કે ઘરે જ બ્લોગ શૂટ કરું આજ. તો આમ તો ઘેર કદી બ્લોગ શૂટ કરતો નહીં, પણ તો કોન્ટેન્ટ વધો જ નહીં, પણ ઘેર શૂટ કરવો પડશે યાર. તો આજ તમને બધા આજ મમ્મી ખાવાનું બનાવવાનું છે,
દાળ ઢોકળી.
તો ખાવામાં બનાવવાનું છે આજ દાળ ઢોકળી. અને આજ હું કરીએ છીએ, બાર દાઢી કરવા જવાનું છે હજુ તો. હજુ નાહવાનું છે, રાતનો આવ્યો છું, નાહ્યો નહીં, બ્રશે નહીં કર્યો, હજી એમની મત બેઠી બેહી રહ્યો, હાલ જ ઉઠ્યો. તો પેલા નાહી નાખીએ, ચા પાણી બ્રશ કરી નાખીએ, પછી જઈએ બાલ કપાવવા, બાલ કપાઈ અને અહીં સીધા ખાઈએ ઘેર આવીએ. તો મિત્રો જુઓ એકદમ ચોખ્ખું છે, આ 7 ફેટના દૂધનું છે. ગાડી ખાલી થયા પછી આ રીતના ટેન્કર સ્ટીલનું, ગાડી ખાલી થઈ જાય પછી આ રીતના ઉપર ચોંટી રહેલું હોય યાર મેન. અને ડેરીમાં છે ને ગાડી ધોતા નહીં, તો એ કારણથી આ નીકળ્યા. તો અમારા પાસે કોઈ નથી ડોલ, એક આવી ડોલ હતી અને એક 10 લીટરનું હતું, એ 30 લીટર ગાડ્યું, બાકી અંદર તો ઘણો હતો. વધારે લાલચ કરવામાં મજા નહીં. એ તો મિત્રો આપણા હકનું હતું એટલે આપણે તો લેવું જ પડે, એમાં કોઈ નવાઈ નહીં. આપણે જો ભરેલી ગાડીથી કાઢે, ખાલી ગાડી થઈ જાય. પછી મારા પપ્પા એક આખી જોડ લુગડા બગાડી દીધા. જી અંદર ઉતરી, અંદર ઉતરો એટલે આખું બધું કેવું હોય અંદર મોખણ મોખણ, એક આખી જોડી કપડો બગડી જાય એનો. અને કપડા નાખી દીધો કારણ કે બધું મોખણ મોખણ ચોટી ગયેલું આખા કપડા ઉપર, એટલે કપડા પર નાખી જ દેવા પડે. જો
કને કને મોખણ ભાવે છે કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો.
મોખણ વધારે ભાવ. હવે ભાઈઓ બધા વિડીયો જોઈ છે, રબારી ભાઈઓ છે, વાલાભાઈ કોમેન્ટ કરતે જો વાલાભાઈ.
આજ તો રોધવાનું નહીં, હોટલમાંથી ખાવા લાવવાનું છે. જેમ કે
દાળ ઢોકળી બનાવી, દાળ ઢોકળી હોટલ વાળી, હોટલ નું રોજ નહીં ખાતા.
તમે કહો પણ અમે તો કોક દાડો ખવડાવો.
હા તો તારા હોજે વાહ, તારા દાળ ઢોકળી બનાવો સોના મોના.
તમે રોજ હોટલમાં ખાતા હોય પણ અમારે કોક દાડો ખાવાનું એટલે અમે નવાઈ લાવે.
હા તો ફૂલ આપવું કે
પછી પાલક પનીર અને તંદૂરી રોટલી.
વાજે ને અત્યારે દાળ ઢોકળી બનાવવાની, બરાબર?
હા.
અત્યારે દાળ ઢોકળી ભાઈ, વાજે તાર જે ખાવું હોય, પાલક પનીર ખાવું હોય અને તંદુરી રોટલી. પદની વાત હોય, અત્યારે તો દાળ ઢોકળી બનાવો, કારણ કે બાર હવે 13મો દાડો થયો મને બહાર નીકળે, તો થોડી વાર ગાડીમાં બનાવીએ હોજે અને બપોરે ખાઈએ હોટલમાં.
આ ચોખ્ખું મોખણ બ્રેડ ઉપર સોપડીને ખવડાય એવું છે, ચોખ્ખું મોખું.
હોટલમાં મજા ના આવે.
લગીરે કચરો નહીં હું.
7 ફેટનું, 7.5 ફેટનું બફેલો ભરીને ગયા હતા.
અમાર પાસે વરોડી નહીં, પણ લગીર હાથ ફેરવ્યો ને ઠંડુ પાણી વેડ્યું એટલે તરત લાડવા થઈ જાવ.
જો ગરમ કરવાનું પછી.
ગરમ કરવાનું, ગરમ કરીએ એટલે સાસ નીચે પડી રહી.
તો પેલા હું નહીં નાખું, ફટાફટ બ્રશ કરી નાખું, નહીં નાખું, ચા પાણી કરી લો. આપણો કપડો કાઢી લઈએ. હા, નેતે જો પડ્યું હોય ને એ હું લેતા જ નહીં, ઉપર ઉપરથી લો કીધું. ઉપર જે ચોટેલું હોય ને એ રહ્યું એ નેતે નાહી લીધું. દાઢી બાઢી કરાવીને આવી ગયો જો, મસ્ત મજબૂત લાગે ને જાલમસિંહ. ખા બા બન્યું કે નહીં? હા, મોખા તો થઈ ગયું તો. હા, મારું રસોડું. દાળ ઢોકળી બનાવે છે, બતાવું તો બસ. દાળ ઢોકળી બનાવે, દાળ બની ગઈ, દાળ બની ગઈ ને આવું કરે છે,
આ વઘાર
વંગાર થાય તો.
રહી નાખી. દાળમાં શું કશું નાખવાનું ના રહ્યું, ટોમેટું હોય ને ખાલી તો ઘણું થઈ જાય, પણ રહી છે ને બળવા દેવી પડે થોડું. દાળ સુગંધ સારી આવે, દાળની સુગંધ. આ જીરું, આ હિંગ, આ ગોમડા મારા માને આવી ઢોકળી બનાવો. પેલા કશું નાખવા ના હોય બાપડા તો ઢોકળી બનાવે, અમે જેવી જેવી હોય તે ખાઈ લેતો.
હમ.
ટોમેટું બામેટું નાખવાની ખબર જ ના પડે.
એમની.
મગની દાળમાં ટોમેટું નાખ્યા વગર ઢોકળી બનાવે તોય ખાઈ લેતા. દાળના રોટલા ખાધેલા, બાજરીના ખાધેલા, બંટીના ખાધેલા.
અને અત્યારે?
અત્યારે ખાવા હોમે પડ્યું હોય તો નહીં ભાવતું. પેલા ભૂસે મરતા ખાતા.
હા.
પેલા કોઈક મહેમાન આવ્યો હોય, શીરો કર્યો હોય તો ખાવાની કેટલી નવાઈ લાગતી.
હમ.
બટાકા શાક ને શીરો કર્યો હોય. તમે લોકો 100-100 રૂપિયા રોજના વાપરી નાખો, અમને એક રૂપિયો કોઈ વાપરવા હાલતું નહીં. આખો દાડો રોઈએ એટલે પેલે બાજરીનું પાલું ભરીને જવાનું દુકાને, એ પાલું ભરીને ઓણિયાને બાજરી આલે એટલે એક રૂપિયો આલે.
હમ. પેલા તાણે એવું.
અને ચામો ટોસ ખાવાનો હતો ને એ ખબર ના પડતી એટલે એમની એમ લાઈન ખાતા.
દુઃખ ચામાં નહીં.
ચામો નહીં, એ રૂપિયો રૂપિયો આવે એને ટોસ લાવીએ એટલે આટલા બધા આવે પાયલીના ચાર.
પેલા કાઠું હતું તા, હવે તો બધું જમાનો બદલાઈ ગયો.
હાથે દળ, ભાભીને હાથે દળતા એટલે અમે
હમ.
જોઈ રહીએ. પછી એ રોટલા કરી બાજરી, પણ બાજરીના રોટલા મેઠા લાગતા હાથે દળેલા ચોમાસાના.
પેલી હાથવાળી ઘંટી.
હોવે, પથ્થરની જાણી ઘંટી આવે ને પેલી થાળાવાળી, એને કરીને દળતો.
હવે કેટલા વાગ્યા? 12, 12, 12:30 થઈ ગયા.
હમ.
તો બનાવે એટલે કે મુંબઈ બેઠો. દાળ ઢોકળી બની ગઈ જો. અને દાળ ઢોકળી અમારા ઘરમાં બને ને એટલે અમે બે જણા હોમાં હોમી બેટિંગ કરીએ. હોમાં હોમી બેટિંગ ચેકમાં વધારે થાય.
કોમ્પિટિશન ચાલે.
હા, ઘરમાં કોમ્પિટિશન ચાલે. દાળ ઢોકળી બને ને એટલે કોમ્પિટિશન હેડે.
પણ ખાતી વખત અમે તમને નહીં બતાવીએ છીએ કે અમારે વધારે ખાવાનું હોય ને તમને એવું લાગે કે ચમ આટલી બધી ખાતા હોય.
અમારા ઘરમાં ખાવાની સિસ્ટમ બહુ મસ્ત છે. ભગવાન બે ટાઈમ ખાવા આલે ને બહુ થઈ ગયો.
પૈસા ભેગા નહીં કરવા.
ખાઈ પીને જલસા કરવાના, ખાવા મળી રહે એટલું બહુ થઈ ગયું.
પેલા કરતા તો સારું છે ને, પૈસા ભેગા કરીને શું કામ છે?
હા, મજબૂત બની છે ને.
ત્રણ જણાનો પરિવાર છે, સુખીથી રહેવાનું છે.
હા, મસ્ત બની.
આપણે ટેબલ નહીં ને એટલે આપણે ડોલ ઉપર મિલીને ખાઈએ.
કોથમીર નહીં નાખી પણ ચાલશે.
ના, મહેશો ખાવાના આવે. મહેશ ખાવાના આવ્યો.
ઘરમાં કલર કોણ ચાલે છે, એના મનમાં એમ કે કલર કરાવી એટલે નહીં આવે.
તમે જો ખાઈ લો હું ફટાફટ. આપો જાય છે બીજો કોણ તારે પટી જાય.
ના, મારે હવે નહીં લેવાનું.
ચમ નહીં લેવાની?
તાપ છે, ઘી ગરમ કરવાનું છે ને મેં એટલે ચૂલા પર ગરમ કરવાનું.
એ તો વિડીયોમાં નહીં બોલો, બાકી તમે લેવો ખાલી એમ તો ખબર છે આમાં.
તો બધા ના વાત કહેવાનું હોય કે અમે વધારે ખાઈએ.
બસ એટલે રાખો લો. હજુ ત્રીજો કોણ થાય?
મફીજીનું થઈ જાય.
મફુજીને કે અમે ઘી બનાવવા હવે, પણ વેચવા નહીં હો, ખાવા.
હમ.
તો ઘી બી બનાવી દીધું હો અને ટાઈમ થયો 6:30 અને જો મમ્મી આરતી કરે. મમ્મી, કેટલું ઘી થયું?
15 કિલો, 10 કિલો થાય એવું હતું પણ 15 કિલો થયું અને હજુ 2-3 કિલો થાય એટલું પડ્યું મોખણ.
ટોટલ 17થી 18 કિલો જેવું ઘી થયું. 30 કિલોમાંથી 30 કિલો એમાંથી. તો અત્યારે જમવામાં
જમવામાં આપણે રોધવાના નહીં, થાકી ગયા છે, આમ ચોખા ઘીની મેક લઈ લઈ અને મગજ સડી ગયું છે.
આજ જોઈએ, આજ હોટલમાંથી લાવીએ ખાવાનું. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને ચેનલ કરી દેજો મમ્મી.
<laughs> સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળીએ બીજા બ્લોગમાં.